હલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના આ વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજના તાજા સમાચાર વિશે વાત કરીશું. આજે તારીખ થઈ છે 26/9/2025 ને કાલે બપોરે આવશે આપણો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 21મો હપ્તો અને ખેડૂતોનું અહીંયા દેવું માફ થવા જઈ રહ્યું છે અને મોટી જાહેરાત છે અને સાથે આજના 50 તાજા સમાચાર વિશે વાત કરીશું. તો નમસ્કાર મિત્રો, DV TECH YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને તમે અંત સુધી જોતા રહેજો અને આવા જ દરરોજ સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત રાજ્ય ઉપર જે વાવાઝોડાનો ખતરો બની રહ્યો છે, અત્યારે હાલ બંગાળની ખાડી નજીક પહોંચ્યું છે અને મિત્રો જે છે નામ પણ આપી દેવામાં આવ્યું છે. જ્યાં દર્શક મિત્રો, navratri ઉપર જે વાવાઝોડાનો ખતરો બની રહ્યો હતો તેની જે છે તબાહી શરૂ થઈ ચૂકી છે. 5 જે છે દેશોમાં હાઈ એલર્ટ મૂકવામાં આવ્યો છે. અને વાત કરીએ તો અત્યારે મિત્રો આ વખતે વાવાઝોડું થાઈલેન્ડ અને ફિલિપાઇન્સ દેશના બોર્ડર સાથે ટકરાયું છે. ગઈકાલે મિત્રો અહીંયા ટકરાતા 260 કિલોમીટર પ્રતિ કલાકનો પવન ફૂંકાયો હતો. ત્યાર પછી મિત્રો આ વાવાઝોડાને નામ આપવામાં આવ્યું છે, વાવાઝોડાનું નામ આપવામાં આવ્યું છે રાગાસ, એટલે કે જે અત્યારે બંગાળની ખાડીમાં વાવાઝોડું બન્યું છે તેને રાગાસા નામ આપવામાં આવ્યું છે. તે આ રાગાસા નામનું વાવાઝોડું છે જે અત્યારે અતિ ભારે સક્રિય બની 260 કિલોમીટર પ્રતિ કલાકના પવનનો જે છે સાથે બંગાળની ખાડી નજીક આવી રહ્યું છે. અને બંગાળની ખાડીમાં કઈ તારીખે આવશે તો મિત્રો 25 તારીખના આસપાસ આ વાવાઝોડું બંગાળની ખાડીમાં આવે તેવી અસર જોવા મળી રહી છે. મિત્રો, જે રાગાસા નામનું જે વાવાઝોડું છે કે જે કાલે થાઈલેન્ડની આજુબાજુ ટકરાયું હતું, એ વાવાઝોડું ટકરાઈને સીધું જ જે બંગાળની ખાડી તરફ આવી રહ્યું છે. હવે જ્યારે બંગાળની ખાડીમાં પ્રવેશશે ત્યાર પછી જે છે એ ગુજરાત રાજ્ય પર આ વાવાઝોડાના કારણે મોટું લો પ્રેશર બનતું જોવા મળી રહ્યું છે. વાત કરીએ તો જે વાવાઝોડું છે એ જ્યારે આપણી બંગાળની ખાડીમાં ટકરાશે ત્યાર પછી ગુજરાતમાં એક લો પ્રેશર બનશે અને લો પ્રેશરના કારણે અહીંયા જે છે જે બની રહ્યું છે જેને લઈને તારીખ 28, 29, 30 અને આવનારા ઓક્ટોબર મહિનાના પહેલી અને બીજી તારીખમાં 5 દિવસમાં 28, 29, 3 એક વખત અને 2 ગુજરાત રાજ્ય માટે અતિભારે રહેશે. વાત કરીએ તો 28, 29 ને 30 તારીખે પણ અહીંયા ભારેથી અતિભારે રહેવાની છે. અહીંયા જે છે વરસાદ ભારેથી અતિભારે આવે તેવી શક્યતા છે. ભારે પવન સાથે આંધી અને તોફાન સાથેના વરસાદો ગુજરાતમાં જે છે મિત્રો તબાહી મચાવશે અને ચોમાસાની વિદાય પાસે છેલ્લે છેલ્લે વરસાદનો રાઉન્ડ જામશે અને ગુજરાત ઉપર મોટી આફત જે છે રાગાસા વાવાઝોડું. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો અહીંયા મોદીજીની આખે દેશની મોટી સૂચના, ખાસ મોટા સમાચાર મિત્રો. દિવાળી ભેટ સ્વરૂપે સરકારે મોટી રાહત આપી છે. જે આ દર્શક મિત્રો તમને જણાવી દીધું છે કે નરેન્દ્ર મોદી આખા દેશના સંબંધો જે છે કરતા જીએસટી 2 લોન્ચ કર્યું છે. એટલે કે મિત્રો જે જીએસટી સરકારે પહેલાં નાખીને લોકોને ખાસ કરીને વધારે ટેક્સ લગાવીને જીએસટી ઉપર મિત્રો જે લોકોની મોંઘવારી લાગતી હતી હવે એમાંથી લોકોને મોટી રાહત આપી છે. અને મિત્રો જે જીએસટી 2 લાગુ કરવામાં આવ્યું છે તે navratri પહેલાં નવરાત્રિના 22 તારીખે હવે શરૂ થઈ ચૂક્યું છે. ત્યાર પછી કઈ કઈ વસ્તુઓના ભાવ ઘટ્યા છે અને કઈ કઈ વસ્તુઓ એકદમ જે છે સસ્તી થઈ જવાની છે. એના વિશે વાત કરીએ તો ફાઇનલ લિસ્ટ આવી ગયું છે. ફટાફટ એક પછી એક વસ્તુઓના નામ જે છે જાણી લઈએ, કારણ કે મિત્રો, આ બધી વસ્તુઓ ઉપર ટેક્સ ઘટાડવામાં આવ્યો છે, જીએસટી ઘટાડ્યો છે. તો હવે દિવાળીની ખરીદી ઉપર આ બધી જ વસ્તુઓ તમને જે છે લેવા જશો તો તમને સારો એવો ભાવ ઘટાડીને આપશે. આ બધી વસ્તુઓમાં જોવા મળવાનું છે. સૌથી પહેલાં તો મિત્રો, સાર્વજનિક વસ્તુઓ કે જે દરેક લોકો પોતાના રોજબરોજના જીવનમાં વાપરે છે, જેમ કે ઘી, પનીર, માખણ, નમકીન, દૂધ, સોસ, જામ, ડ્રાયફ્રૂટ, કોફી અને આઈસ્ક્રીમ, આ બધી વસ્તુઓના ભાવ જે છે ઘટાડો થયો છે. વાત કરીએ હવે આગળની, તો આ તમામ જે છે ભાવમાં ઘટાડો કરીને સરકાર દ્વારા જીએસટી નવું લોન્ચ કરીને જે છે ખેડૂતોને અને અન્ય જે નાગરિકો છે એમને મોટી ભેટ આપવામાં આવી છે. વાત કરીએ તો જે હપ્તો છે, હપ્તો મેળવવા માટે તમારે એ 6 કાર્યો પૂર્ણ કરવાના છે, જેમ કે ફાર્મર આઈડી કાર્ડ, જમીન verification, DBT, Aadhaar bank account seeding, land સીડિંગને તમારું જે ફાર્મર આઈડી કાર્ડ છે એ બનાવવાનું છે. ફાર્મર આઈડી કાર્ડ તમે તમારા મોબાઈલમાંથી બનાવી શકો છો એગ્રીસ્ટેક નામની પોર્ટલ ઉપર જઈને, અને કેવાયસી પણ તમે તમારા મોબાઈલમાંથી કરી શકો છો. તો આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.